DNTV, a leading local news channel of Vadodara.
Bharatiya Janata Party Vadodara મહાનગર દ્વારા આયોજિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું સેવા પખવાડાના ભાગરૂપે 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી જુદા જુદા પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા ડોક્ટર આર બાલાસુબ્રમણ્યમ દ્વારા લખાયેલ પુસ્તક Power Within: The Leadership Legacy of Narendra Modi, વડાપ્રધાન મોદીજીના લાંબા જાહેર જીવન દરમિયાન વહીવટી કુશળતાનું વિશ્લેષણ પુસ્તક આધારિત પરિસંવાદ સંદર્ભમાં પ્રબુદ્ધ સંમેલન વડોદરાના રેસકોર્સ વાણિજ્ય ભવન ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં ઉપસ્થિત પ્રદેશ પ્રવક્તા અને પ્રદેશ સેવા પખવાડિયાના ઇન્ચાર્જ ડોક્ટર અનિલ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા શહેર સેવા પખવાડિયાના ઇન્ચાર્જ ડોક્ટર રાજેશ શાહ, શહેર મહામંત્રી સત્યેન ગુલાબકર, મહામંત્રી જશવંતસિંહ સોલંકી, પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમાબેન મોહિલે સહિત ભાજપાના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર આર બાલાસુબ્રમણ્યમ દ્વારા લખાયેલ પુસ્તક Power Within: The Leadership Legacy of Narendra મોદીના પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. ડોક્ટર આર બાલાસુબ્રમણ્યમ દ્વારા લખાયેલ પુસ્તક Power Within: The Leadership Legacy of Narendra મોદીના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું.
સેવા પખવાડા. જ્યારે પ્રચારક હતા ત્યારે એક સંઘનું ગીત હંમેશા એ એમના પ્રવચનમાં કહેતા કે સેવા હૈ યજ્ઞકુંડ, જેમના માટે કોઈ આગળ કે પાછળ. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી 15 દિવસ જે ભારતીય જનતા પાર્ટી પોતાનું સ્થાન લેવી વિનંતી. બહાર કોઈ એકાદ સ્વયંસેવક જઈને બહાર જે કોઈ ઊભા હોય એમને અંદર આવવા વિનંતી કરે. વડોદરા શહેર મહાનગરના
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે છેલ્લા 15 દિવસ માટેનું એક સેવા પખવાડિયાના કાર્યક્રમનું આયોજન થયું છે. 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધીના કાર્યક્રમમાં આજે એક વિશેષ કાર્યક્રમ બૌદ્ધિક સંમેલનનું આયોજન કર્યું છે, જેના માટે ખાસ વક્તા તરીકે અમદાવાદથી ડૉક્ટર અનિલભાઈ પટેલ પધાર્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે માન્ય મોદી સાહેબે જે કરેલા કાર્યો છે તે કાર્યોના પ્રદર્શની સ્વરૂપે પણ આપણે જોયા છે. એક પુસ્તક સ્વરૂપે પણ એમના કાર્યો, એમની વિચાર નિષ્ઠા, એમની રાષ્ટ્ર માટેની નિષ્ઠા વ્યક્ત કરવાનું એક કાર્યક્રમનું આયોજન આજે અહીંયા કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, ત્યારે વડોદરા ભારતીય જનતા પાર્ટીના સેવા પખવાડિયાના સંયોજક ડૉક્ટર રાજેશભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે ખાસ કરીને વડોદરા મહાનગરમાં જે રીતે આખા દેશમાં સેવા પખવાડિયાનું સેલિબ્રેશન થઈ રહ્યું છે, નમો જયંતિથી ગાંધી જયંતિ અને એમાં વચમાં પંડિત દીનદયાલજીની જયંતિ પણ આવે છે. આ 15 દિવસ દરમિયાન સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, ભારતીય જનતા પાર્ટીની સરકારો, કેન્દ્ર સરકાર, અનેક એનજીઓ અને સામાજિક સંસ્થાઓ નરેન્દ્રભાઈની જન્મજયંતિથી 15 દિવસ સતત સેવા કાર્યો કરી રહ્યા છે. એમાં એક ડૉક્ટર આર બાલા સુબ્રમણ્યએ "The Power Within: The Legacy of Narendra Modi as a Leader", એ નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ, એમની એક ચીફ મિનિસ્ટર તરીકેની કામગીરી અને એમની પ્રધાનમંત્રી તરીકેની કામગીરી અને જે કામગીરી છે એનું જુદું જુદું, જેને ગુણાત્મક અવલોકન કહેવાય, એ પ્રકારનું અવલોકન આ પુસ્તકમાં લખેલું છે. એના આધાર પર આજે વડોદરા મહાનગરમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે એક પ્રકારનો વાર્તાલાપ થશે અને નરેન્દ્રભાઈની વ્યક્તિત્વની છણાવટ થવાનું આ પ્રકારના કાર્યક્રમનું આયોજન છે.